ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ અનુલક્ષી 84 વિધાનસભામાં આવેલ સચિન વિસ્તારમાં ભાજપ સમર્થકો દ્વારા વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 84 વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈ સહિત આગેવાનો અને આ કાર્યકર્તાઓ જોડાયા હતા. 6 એપ્રિલ 1980ના રોજ મુંબઈમાં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના કરવામાં આવી હતી, જેને આજે રોજ 44 વર્ષ પૂર્ણ થયા છે. 84 વિધાનસભા ક્ષેત્રમાં આવેલ સચિન વિસ્તારમાં ભાજપના કાર્યકર્તા અને સમર્થકો દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. યુવાનો, યુવતીઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. રેલીની શરૂઆત સચિન ત્રણ રસ્તાથી થઈ હતી, જે સચિન હાઉસિંગ બોર્ડ થઈ સચિન સ્ટેશન અને પાલી વિસ્તારના કાળી માતા મંદિરે સમાપન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં સ્થાનિક કોર્પોરેટર ચિરાગસિંહ સોલંકી, રીના અજીતસિંહ, પિયુષા પટેલ, હસમુખ નાયક સાથે 84 ધારાસભ્ય સંદીપ દેસાઈ હાજરી આપી હતી.
आज रोज भारतीय जनता पार्टी का स्थापना दिन है। स्थापना दिन निमित्त रैली का आयोजन किया हुआ था वार्ड नंबर 30 में, जिसमें 84 विधायक संदीप भाई देसाई के उपस्थिति में रखा गया था और बड़ी भव्य कार्यकर्ताओं के साथ रैली सफल रही। यही रैली का उद्देश्य स्थापना दिन के हिसाब से था। जय हिंद, जय भारत।
નમસ્કાર. આજરોજ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે 84 વિધાનસભા અંતર્ગત વોર્ડ નંબર 30માં બાઇક રેલીનું યુવા મોરચા દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તે નિમિત્તે અમે કોર્પોરેટરશ્રીઓ, પ્રમુખ શ્રી દીપકભાઈ તેમજ 84 વિધાનસભાના યશસ્વી ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ જોડાયા હતા. અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા અહીંયા બાઇક રેલીમાં ભાગ લીધો હતો અને આ રેલીને સફળતા અપાવી હતી, એ બદલ સર્વોનો આભાર માનું છું અને સર્વને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આભાર.
ભારતીય જનતા પાર્ટીના સ્થાપનાના દિવસની ઉજવણી દરેક જગ્યાએ જુદી જુદી રીતે કરવામાં આવી રહી છે, ત્યારે ઘર ઘર સંપર્ક અભિયાન સહિત ઠેર ઠેર બાઇક રેલી અને જનસંપર્ક કાર્યક્રમો કરીને ઉજવણી કરવામાં આવી રહી છે. લોકસભા ચૂંટણી સમયે ભાજપા દ્વારા સફળતાપૂર્વક પોતાના ચૂંટણી પ્રચારના ભાગરૂપે આજના દિવસની ઉજવણી કરવામાં આવી હતી.